આ ગાયત્રી મંદિર ધીમા. આજે ચૌદસના દિવસે આપણે દર્શન કરવા ધીમા ગયા હતા. હા, અમારે દોસ્તાર ડુચકવાડાના વડીલ અરવિંદ નાઈ. હા, અમારે પરાગભાઈ દર્શન કરી અને બેઠા છે. જય ગાયત્રીમાં. હવે આપણે નીકળ્યા ગાયત્રી મંદિરથી દર્શન કરી અને ધીમા.
I planted this Growth Star Kaiser mustard. It's good.
આ રહી ને, આ તો ચેનલ બનાવી ને
હમ
ઓમાં તો સબસ્ક્રાઈબ કર્યા પરા તમને,
હમ
ઓમાં તમને કર્યા પરા તમે.
અલા પૂનમ જ કરી, પોલીસ જવા નહીં દે ભાઈ.
હે
ગાડી પાર્કિંગ અહીંયા કરવી પડશે મારા વિહામાં. ધીમા પહોંચી ગયા અને હવે જશે દર્શન કરવા. આજે પોલીસ અંદર ગાડી લાવવા દેતી નથી. આ દીપમાળા ભરવા લોકો આવતા હોવાથી ટ્રાફિકની સમસ્યાના કારણે આજે અમારે ગાડી બારે મૂકવી પડી છે અને અમે હવે વળી જવાના છે શોર્ટકટમાં. રેડી ફાળો પર્યાગબા, થોડાક પગે આગું પાછું થાય છે પણ શું કરવા, મજબૂરી છે. આપણે આવી ગયા હવે ધીમા મંદિરે. આજે પોલીસનો બહુ જાપતો હોય એવું લાગે, બંદોબસ્ત બહુ છે. આપણે આવી ગયા સમળાના મંદિરે.
હે મારા નાથ, હે
જય ધરણીધર.
આજ કાર્તિક પૂનમે દીપમાળા ભરવા લોકો આવેલા. આ અમારી એક આસ્થા છે કે જ્યાં દીપમાળા ભરવા બાઈઓ અને બુનો આવી શકે છે. અમારો કાળિયો ઠાકર, જય ધેમાવાળા. એક જ મૂછાળો ભગવાન અહીંયા જોવા મળશે. અહીંયા તમારે ધીમાનો આટો ખાવો પડે કે મૂછાળો ભગવાન જો જોવો હોય તો. ધીમાના દર્શન કરી અને હવે ધીમણનાગ. સીધે શાંતિ. આ ધીમણનાગનું મંદિર, આ ધીમણનાગ મંદિર ધીમા. સંત નિવાસ રામાશ્રા, રામાશ્રા ટ્રસ્ટ, પીટીસી શાસ્ત્રી વિદ્યા સ્કૂલ. આ એક રમા આશરાની શાખા છે કે જે સંસ્કૃતમાં અભ્યાસ કરાવે છે. આ બધા સેવકો બેઠા છે.
એ આવો આવો
હા, જય ધરણીધર બાબા.
આવો, જય ધરણીધર, જય શામળા, જય ધરણીધર, જય શામળા, જય ધરણીધર, જય જય.
હવે જય શામળા.
આવો, મજામાં?
હમ મજા.
સારું, ચા પીઓ.
હા, રહેવા તથા જમવા માટેની ઉત્તમ સગવડ અને એ વિના મૂલ્યે. હા, આસરાનો ધર્મ એટલે રામ આસરા.
હમ રામુ અંદર બાપજી બેઠા.
હા મવા,
राजस्थान के अंदर
આ મંત શ્રી જાનકીદાસ બાપુ.
गाँव के तत्वों ने उसके ऊपर प्रयोग किया, बोले ये लोगों को भड़का भड़का के यज्ञ कर रहे हैं और हवन कर रहे हैं और यहाँ पर सब लोगों को
જય સિયારામ બાપુ.
तो एफ I R इस प्रकार का था। पुलिस आई, पुलिस को कहा कि भाई मेरा हवन करना, यज्ञ करना मेरा प्राथमिक कर्तव्य है, मैं करूँगा, मैं चाहे एक साल का हो या बीस साल का हो।
પૂનમદાસ બાપુ, આ એમને રામ આશરા ટ્રસ્ટ સંત પરિવાર, તુલસીદાસ મહારાજ, ધનુદેવ મહારાજ. આ બેહવા માટેની સગવડ, જે આવે એને ચા અને પાણી કરાવવા માટેનું. આ ધીમામાં જે માદળું કહેવાય, આ આ માળા કરે. ખરેખર અદ્ભુત દ્રશ્ય તો આ જોવાનું છે. માટીથી માળો કરે. આ જૂના મંદિર કે જે જોબુડાવાળી કહેવાય આ સ્થાન માંગરોળ થરાદ તાલુકાનું શેણલ ધામ. આ નવું મંદિર થઈ ગયું છે.